આ છે મિત્રો આપણી ભાડ, આપણી પાછળ આપણે ભાઈડા ઊભા છે. ઈ બે મોટરનું પાણી ભાડમાં પડે ને રોડે જાય છે ટ્રેક્ટરનું હલર. હાલો તમને બતાવું. જો આ હલર જાય છે, હાલ્યું જાય ને અટાણે કોકનું ખળું કાઢવાનું છે. જો આમાં બે મોટરનું પાણી પડે ને હેઠે આપણે વાલ ખોલી નાખ્યો હે, ત્યાંથી જાય કેરામાં પાણી સીણામાં આપણા. આ છે આપણી મરસી ને આ બાજુ કોબીન દડા જુઓ. આ છે આપણા ઘઉં, આ આપણી મેથી ને એવું લસણ ને એવું છે ને આ બાજુનું જીરું આપણું. ને આપણે હાલ્યા જઈએ શીણામાં પાણી જાય ત્યાં. આ છે ડાટો ને અહીંયા આપણે નાકું વાળવાનું છે. હાલો વાળ લઈ નાકું. આપણે નાકું વાળ લીધું શીણામાં. જો આ કેરામાં પાણી જાય છે ને આપણે જો અહીં બેઠા, હવે 15થી 20 મિનિટ બેહવાનું.